સુરતમાં ગુનાઓ આચરી નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા crime બ્રાન્ચની ટીમ મેદાને છે. જે crime બ્રાન્ચની ટીમે બાતમીના આધારે વરાછા પોલીસ મથકમાં દસ વર્ષથી ઘરફોડ ચોરીના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડ્યો છે. surat શહેર વિસ્તારમાં અનિચ્છનીય બનાવ ન બને તે હેતુ surat crime બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી. ત્યાં crime બ્રાન્ચને નાસતા ફરતા સ્કોડની ટીમે બાતમીના આધારે વલસાડના ભિલાડ ત્રણ રસ્તા પાસેથી વરાછા પોલીસ મથકમાં વર્ષ બે હજાર પંદરમાં એટલે કે આજથી દસ વર્ષથી ઘરફોડ ચોરીના ગુનામાં નાસતા ફરતા મૂળ રાજસ્થાન જાલોર, હાલ વલસાડના ભિલાડ ખાતે રહેતા મોબાઈલ ફોનની દુકાન ચલાવતા મનસારામ ઉર્ફે બંસીરામ ગોદાજી પ્રજાપતિને ઝડપી પાડી તેનો કબજો વરાછા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી હતી. તો ઝડપેલા રીઢાએ વર્ષ બે હજાર પંદરમાં વરાછામાં સાગરીતો સુરેશ પ્રજાપતિ, પ્રભુરામ પ્રજાપતિ, ઢોલારા બિશ્નોઈ અને દિનેશ બિશ્નોઈ સાથે મળી વરાછા રોડ ગીતાંજલિ પેટ્રોલ પંપની સામે રાજહંસ હાઉસમાં બીજા માળે આવેલા ઓફિસમાં લોખંડની ગ્રીલવાળા દરવાજાનું તાળું તથા ત્રીજા માળની ઓફિસનું તાળું તોડી ઓફિસમાં પ્રવેશ કરી કેબિનનો દરવાજો ગેસ કટરથી તોડી કેબિનમાંથી છ આઈફોન મોબાઈલ ફોન તથા રોકડા પંદર લાખ અગિયાર હજારથી વધુ મળી પંદર લાખ છપ્પન હજારથી વધુની મત્તાની ચોરી કરી ભાગી છૂટ્યા હતા. આ ગુનામાં અગાઉ સુરેશ પ્રજાપતિ અને પ્રભુરામ પ્રજાપતિને crime બ્રાન્ચે વર્ષ બે હજાર પંદરમાં ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો હતો.